પોરબંદરમાં અઢી મહિના પહેલા પ્રેમ લગ્ન કરનાર યુવાન ઉપર તેના શાળા સહિત શાળાના મિત્રોએ ઘાતક હુમલો કર્યો હતો. એટલું જ નહીં, ત્યારબાદ તેને હોસ્પિટલે ખબર અંતર પૂછવા આવેલા મિત્રને પણ હોસ્પિટલની અંદર જ લોખંડની સ્ટીક વડે માર મારવામાં આવતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
પોરબંદરના જુરીબાગ શેરી નંબર ત્રણમાં રાજપૂત સમાજવાળી ગલીમાં રહેતા પવન નરેશભાઈ પરમારે નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ તેણે અઢી મહિના પહેલા અશોક પ્રેમજી ગોહેલની પુત્રી ટીશા સાથે પ્રેમ લગ્ન કર્યા હતા તથા પવનના બહેન પૂજાબેન અને બનેવી ભાવેશભાઈ ડાભી પણ એકાદ મહિનાથી તેની સાથે જ ઘરે રહેતા હતા. એકત્રીસ ડિસેમ્બરે સાડા અગિયાર વાગ્યે પવન તથા તેની પત્ની ટીશા તથા માતા સુનીતાબેન અને મોટી બહેન પૂજા અને બનેવી ભાવેશભાઈ ડાભી સહિતનાઓ ઘરની બહાર બેસીને વાતચીત કરતા હતા. એ દરમિયાન રાત્રે પોણા બાર વાગ્યે ખારવાવાડમાં રહેતો ધ્રુવિક ભાદરેચા મોપેડ લઈને ત્યાં આવ્યો હતો અને તેની સાથે પવનની પત્ની ટીશાનો ભાઈ રુદ્ર અશોક ગોહેલ પણ હતો તથા એક અજાણ્યો સફેદ શર્ટવાળો છોકરો, એમ ત્રણ જણા ત્યાં ત્રિપલ સવારીમાં આવી પહોંચ્યા હતા અને પવનના ઘર પાસે આવીને તેને જોઈને ગાળો બોલવા લાગ્યા હતા. આથી પવનને તેને ગાળો બોલવાની મનાઈ કરી હતી, ત્યારે તેઓ ત્રણે ત્યાં આવી પહોંચ્યા હતા, જેમાં ફરિયાદીના સાળા રુદ્રના હાથમાં લોખંડની સ્ટીક હતી તથા બીજા હાથમાં છરી હતી. ત્યારે તેઓએ પવન પર હુમલો કરી ઢીકાપાટુનો માર માર્યો હતો. એટલું જ નહીં, પવનની બહેન પૂજા અને બનેવી ભાવેશ પર પણ હુમલો કર્યો હતો, તેમજ બુલેટ બાઇક અને સ્કૂટરમાં તોડફોડ કરી મારી નાખવાની ધમકી આપીને આ ત્રણેય યુવાનો ચાલ્યા ગયા હતા. ફરિયાદી યુવાન અને તેના બનેવી ભાવેશના માથાના ભાગે લોહી નીકળતું હોવાથી રિક્ષામાં તાત્કાલિક સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ ગયા હતા, જ્યાં ફરિયાદી અને તેના બનેવી ભાવેશભાઈની સારવાર ચાલુ હતી. એ દરમિયાન તેનો મિત્ર સલાટવાડામાં રહેતો નિખિલ મકવાણા પણ ખબર અંતર પૂછવા માટે હોસ્પિટલે આવ્યો હતો, ત્યારે ફરિયાદીનો સાળો રુદ્ર હોસ્પિટલમાં સ્ટીક લઈને આવી પહોંચ્યો હતો અને મિત્ર નિખિલના માથામાં પણ સ્ટીક વડે માર મારતા તેને પણ લોહી નીકળતા હોસ્પિટલે તે મિત્રને જોવા આવ્યો હતો, પરંતુ સારવાર માટે દાખલ થઈ ગયો હતો અને ત્યારબાદ સારવાર પછી રજા આપતા કમલાબાગ પોલીસ મથક ખાતે આવીને રૂબરૂ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં વાહનોમાં બે હજાર રૂપિયાનું નુકસાન પહોંચાડ્યાની પણ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.